નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવમાં છીએ અને દીવમાં ખાસ કરીને જે વણાકબારા બંદર આવેલું છે, જેટી આવેલી છે, ત્યાં અત્યારે અમે છીએ. ખાસ કરીને 26 અને 25 તારીખે, 25 તારીખે, 24 તારીખ રાતના 2 વાગે, તારીખ 25 તારીખે એક ઘટના બની હતી. એ રાધેકૃષ્ણ નામની એક બોટ હતી, તે અહીંયા બંદર પર આવતી હતી અને એ સમય દરમિયાન બોટ છે તે પાણીમાં ગરકાવ થાય છે અને જેમાં ખલાસીઓ હતા, અંદર હતા, તે અત્યારે તે બાદ દોડી કૂદી અને તેઓ બહાર આવે છે. ખાસ કરીને અત્યારે આપણી સાથે જે બોટના ટંડેલ છે તે આપણી પાસે સાથે છે. સાહેબ, શું નામ આપનું?
જયદીપ રમેશ સોલંકી મારું નામ છે ને હું બોટનો ટંડેલ હતો ને મારું રાતના 2 વાગે બનાવ બન્યો હતો. તો 2 વાગે બનાવ બન્યો તો મેં કોન્ટેક્ટ કર્યો કે મારું મશીન એન્જિન બંધ થઈ ગયું, સ્ટોપ થઈ ગયું, આખું ચોંટી જ ગયું હતું. તો મેં પ્રયાસ કર્યો તો એ બોટ 15 કિલોમીટર દૂર હતી. પ્રભુ સાગર નામ કરીને બોટ હતી, પણ 15 કિલોમીટર દૂર હતી. મને કીધું કે લંગર લાખી દે. કે લંગર લાખ્યો મેં, તો લંગર લાખ્યો તો એ હજી માઇન 5 કિલોમીટર કાપ્યો હોય, મારું લંગર તૂટીને વટી ગયો. સપાટી એવી ને વાવડાની, તો લંગર તૂટીને વહી ગયો. એવામાં છે ને તે મેં બોટ એમને મેં એકલી જાતી હતી ધડાટી, મારા ઘર કઈ સહારો હતો નહીં, મશીન પણ ચાલુ થાય નહીં કે કઈ નહીં, મારા ઘર લંગર પણ બીજો હતો નહીં, તો હું કંઈક કરી કર એમને એમ જાતી હતી. તો પછી ઈવામાં બોટ છે ને કોન્ટેક્ટ કરી કરીને માઇન્ડ માઇન્ડ જીપીએસ પર બંધ થઈ ગઈ, બધી સાફ બંધ જ થવા માંડ્યું હતું. તો એવામાં બોટ આવી ગઈ ને માઇન્ડ માઇન્ડ બધી ખલાસીએ પણ જોયા ને પછી અહીંયા પકડી. તો ત્યારે તો કઈ ઘામટ આવતું ને બોટ લંગર તૂટ્યા પછી છે ને મારી બોટમાં ઘામટ ચાલુ થઈ ગયું. ઘામટ ચાલુ થયા બાદ મારા ખલાસી બધી સબ બધી અંદર જ હતા મશીનમાં. કઈ રાતના કઈ કઈ વસ્તુ નહીં, કઈ જોયું તો પણ નહીં, હવાર કેમ પડી ગયું બધી બાદ મશીન રૂમમાં જ હતા મારો ખલાસી બધી. હું એક એકલો જ ઉપર હતો, મારાથી કઈ થયું નહીં. પછી મેં એને બોલાવ્યો કોન્ટેક્ટ કરીને, તો એ આવ્યો તો થોડીક બાજુમાં, તો છેડા બાંધ્યા, તો છેડા બાંધ્યા તો છેડા તૂટી ગયા. પછી છેવટને છે ને તે કઈ મારા આગળ ઈલાજ થયો ને તે વાયર બાંધ્યા, ડ્રમમાંથી વાયર કાઢીને વાયરો બાંધવા માંડ્યા. વાયરો બાંધ્યા, વાયરો ઈ તૂટી જતા હતા ઉવાના કારણે. એટલી સપાટી આવતી હતી ને એના કારણે વાયરું ને બાયરું બધી સાફ તૂટી જતું હતું. પછી એટલી પ્રભુ સાગર કંપની નામની બોટ છે, એનું પણ બહુ નુકસાન થવા લાગ્યું. બોટ લાવવાની બહુ કોશિશ કરી, મારાથી થઈ એટલી મહેનત બહુ કરી, પણ મારા ખલાસીઓએ પણ બહુ મહેનત કરી. પછી અમારાથી તોય પણ કઈ બોટને બચાવી શક્યા નહીં, કેમ કે વાવડો મુજબ બહુ ખૂબ પ્રયત્ન.
બોટમાં કેટલા લોકો, કેટલા?
સાત લોકો હતું. મેં મારા સાથે સાત લોકો હતા, છ ખલાસી હતા ને હું એક ટંડેલ હતો, સાત કરીને સાત જણા હતા.
બાજુવાળા બોટનો સહારો લીધો તમે?
બાજુવાળા બોટનો સહારો લીધો, પણ એ પણ બહુ સારી મહેનત કરી, પણ એનાથી પણ કઈ બન્યું નહીં. બોટ હતી એ પાણીનો રેકડો જ જરૂર હતી, એટલી સહાય સરકારને કોન્ટેક્ટ કરવાની અપીલ કરી, પણ અપીલ થઈ નહીં, અમારે તો કોન્ટેક્ટ જ થયો નહીં.
ઓકે.
જ્યારે આ બોટ પાણીમાં ગરકાવ થાય છે ત્યારે તમે તમારા બચાવ માટે શું કરો છો પહેલા?
એટલે બચાવવા માટે તો પહેલા તો બોટ બચાવવાની બહુ કોશિશ કરી, પણ થઈ નહીં અમારાથી. પછી અમારી બોટને એ આવીને પછી એ લોકોએ અમને લીધા. પણ અમારે મેરે કઈ સમય પણ બેસ્યો નહીં કે અમે આ બોટમાંથી કંઈક સામાન લઈ કે, એટલે કઈ સામાન પર કઈ લીધો નહીં. અમારે નુકસાન ઉપર નુકસાન થયું ને અમારી બોટ છે ને એના ભરોસે અમે રોજી રોટી હતી અમારી, તો અમારાથી કઈ થયું નહીં. હવે પછી સવટને સાધન પૂરું કર્યું અમારે.
ખાસ કરીને હવે તમારે શું અપેક્ષા રાખો છો પ્રશાસન પાસે?
પ્રશાસન પાસે એવી અપેક્ષા રાખીશ કે પહેલા આગલા વર્ષોમાં બોટ ડૂબી જતી હતી તો સહાયતા મળતી હતી, 5 લાખની મળતી હતી. પણ અત્યારે હવે અમારે કંઈક સહાયતા થાય તો અમારી રોજીરોટી એના પર જ હતી, હવે ઘર સંસાર એના પર જ ચાલતું હતું. હવે કંઈક અપીલ કરીએ કે એના આગળ સરકાર પાસેથી કંઈક કે સહાયતા મળતી હોય તો અમને.
બોટ ડૂબી, આ બોટનું નામ શું હતું, બોટના માલિક કોણ હતા અને બોટ જ્યારે દરિયામાં જાય છે એ સમય શું હતો?
સમય હતો અમારી બોટ નીકળેલી 17 તારીખના નીકળેલી હતી બપોરના. અને હવે એનો માલિક હતો રમેશ રાજા સોલંકી, મારા પપ્પા જ થાય. રમેશ રાજા સોલંકી હતો, રહેવાસી અહીંયા દીવના વણાકબારાના જ છે. અને અપીલ હવે એમ કરીશ કે હવે સહાયતા મળે તો કંઈક થાય અમારે.
સહાયતા મળે, નુકસાન કેટલું થયું છે?
નુકસાન તો થયું છે, 40 લાખનું થયું હોય નુકસાન, બધી સામાન સહિત પૂરું ડીઝલ બીઝલ બધી સબ. કઈ અમે કઈ કાઢ્યું જ નથી, કાઢવાનું કઈ પ્રયત્ન કર્યો પણ અમારાથી કઈ એલું જ થયું નહીં, કઈ સમય જ નથી મળ્યો અમને.
અને ખાસ કરીને હવે જ્યારે સૂચના આપવામાં આવી હતી પ્રશાસન દ્વારા કે બોટો છે તે તમે બંદર પર લઈ આવો, એ સમયગાળામાં કેટલા કિલોમીટર તમે દૂર હતા ત્યારે આ ઘટના બની ત્યારે?
અમીને પ્રયાસ કર્યો હતો કે કોન્ટેક્ટ કર્યો સબગણી નેવી કોસ્ટગાર્ડ વાળાનો કોન્ટેક્ટ થયો હતો કે સૂચના છે કે તમે તાત્કાલિક બંદર કરો. બંદર અમે કરતા હતા બંદર, પણ 130 કિલોમીટર બતાડતું હતું. પણ અમે ત્યાર સુધીમાં તો અમે બાકી હતું 80 કિલોમીટર, તો મશીન સ્ટોપ થઈ ગયું. તો મશીન સ્ટોપ તો એન્જિન સ્ટોપ થતા અમે છે ને પ્રયત્ન બહુ કર્યો કે તાત્કાલિક બંદર કરીએ અમારું, પણ બંદર થઈ ગયું નહીં. શેરા પેલા શેરા બાંધતા હતા, શેરા પણ તૂટી જતા હતા. છેવટને વાયર બાંધ્યા કે વાયર એટલી મજબૂત હોય તો વાયર બાંધ્યા તો વાયર એ તૂટી જતા હતા. અમે એટલો તો પ્રયાસ કર્યો. દિન રાત અમારા ખલાસીઓ મશીન રૂમમાં જ હતા, પાણી ડોલસે ડોલસે કાઢતા હતા. અમારી પાસે કોઈ સહાય હતું નહીં કે રેકડો હતો નહીં કે કઈ હતું નહીં. અમે ડોલસે ડોલસે પાણી કાઢતા હતા. એ હવારથી રાતથી માંડીને હવાર સુબે હવાર પડી જતું હતું તોય પણ અમારા બધી ખલાસીઓ એમાં જ હતા, મશીન રૂમમાં જ હતા.
તમારી બોટ ડૂબી, સલામત રીતે તમે અહીંયા દરિયાકાંઠે તમે જે બંદર છે જેટી પર તમે આવી ગયા. હવે બોટ ડૂબી ગઈ છે, તમે કોઈને રજૂઆત કરી છે?
મેં રજૂઆત તો બહુ કરી ને અમારા ખલાસી પણ 3 દિવસથી અમારો આવો બનાવ બન્યો હતો, 3 દિવસ થઈ ગયા. તો 3 દિવસ અમે કઈ કઈ ખાધું હતું પણ નહીં, ખલાસીએ પણ કઈ ખાધું હતું પીધું હતું કઈ નહીં. ખાલી એક બારોબર પાણી ને પેશાબ જ કરવાની કરતા હતા, એ પણ એક એક વાળા પરથી વાળા પાછા શેરા તૂટી જાય તો એમાંથી સમય એમાં અડધો વટી જતો હતો અમારો. અમારે એમાંથી વધીને ડાયરેક્ટ નીકળ્યા માસી રૂમમાં જ જતા હતા, બીજે કઈ જતા હતા ને અમારું કઈ થતું જ હતું નહીં કઈ.
ભાઈ, કહેવાનો મતલબ એ છે, બોટ ડૂબી ગઈ છે, કોઈ અધિકારીઓને તમે કીધું છે કે અમારી બોટ ડૂબી છે? કોઈ કોસ્ટ ગાર્ડ તમારે કોઈ છે કઈ આવતા હોય, મિનિસ્ટર આવતા હોય, કોઈ અધિકારીઓ આવતા હોય, તમને રજૂઆત કરી કે ભાઈ અમારી બોટ ડૂબી ગઈ છે બાબતે?
હા, અમે રજૂઆત કરી હતી કે અમનાર પાસે કોસ્ટગાર્ડને કીધું હતું કે રેકડો લઈને આવો, તો પણ હવે કઈ પછી કઈ પૂગ્યું નહીં કે કઈ વાવાઝોડું હતું ભાઈ, તો એમાં કઈ પૂગ્યા નહીં કે પછી અમારા કોઈ કોન્ટેક્ટ થતા હતા નહીં, વાયા વાયા કોન્ટેક્ટ કરાવ્યા હતા અમે કે બોટ અમારી ડૂબવાની તૈયારી પર છે, તમે ખાલી મને રેકડો આપી જાઓ, બીજું કઈ વસ્તુ જોતું નથી મારે.
દીવમાં કોઈ અધિકારી સાથે વાત કરી છે તમારે જ્યાં કઈ આ બોટ વિભાગને લગતા અધિકારીઓ હોય?
હા.
એટલે તમે વાત કરી છે?
વાત કરેલ છે, સુખર સાહેબ આગળ વાત કરેલ છે અમને. સુખર સાહેબજી પણ બહુ મહેનત કરી છે અમારી પાસે. હવે અપીલ કરીએ છીએ કે અમારું કોઈ સહાયતા કરે.